હજુ કેટલું હાલીને જવાનું?
અરે આપણા ઘર તો સામે જ છે, હમણાં નવા બનાયા મકાન.
ધાબાવાળા?
અરે ધાબા વાળા મકાન એવા બનાયા છે ને, તું આવીને જો ને તો તને મજા જ આવી જાય ખરેખરી. મારે તો અહીંયા જિંદગી કાઢવી છે.
અહીંયા નહીં, ઘરે.
હા હા, ખરેખરે આપણે કોઈ દી મોડું હોય જ નહીં.
ભાઈ જલ્દી લેજે ભાઈ, ગાડી ભરવાની હટ.
બહુ આખું નથી, અહીંયા જ છે આપણું ઘર, હમણાં આવી જાય છે.
એ જોગા, આ તો ઓલો આપણો ભાઈબંધ ઢીલો નહીં?
એટલે હા,
હવે કાંઈ હું મથો છો?
એટલે ટીલા શું છે આ બધું?
આ શું છે બધી?
આ ઘરથી લાવ્યો.
ઘર ઘીન લાયો?
હા, જોગા ઘના એ લોટિયા ઘર ગયો, હું ઘર ગયો.
એટલે ભાઈ તો ભલામણા ઢીલા ભાઈબંધ, આટલા બધા ભાઈબંધ થઈને અમને કીધું નહીં?
એટલે પણ એકદમ તાત્કાલ
કયો ભાઈબંધી હું કામ ની ભલામણ?
આમે થોડું કહેવાનું હોય.
અમે કેવા જોગાય નહીં?
ના ના, જાઓ તમારું કામ કરો.
એ હારું વાંધો ને, તું ઘર ગયો, તું બાયડી વાળો થયો ચારેયમાં હારું એક ના ત્યાં બાયડી આવી.
હા
સાંજે ટીલા આપણે બધા ભેગા ચા પાણી પીવું, સાંજે આવી.
હા, આજે આવશું.
હોટલોમાં પીજો, હો હો ના ઘરે ચા પીજો. હાલ આ તો બધા વાંધા કહેવાય. હાલ હાલ આમ.
આમ તો જો ભાઈ આવી,
અને બાઈ આવીને પાવર કેટલો કન્યા, હે એ કન્યા, આ ટીલો અત્યારે બાયડી લાયો તો પાવર કેટલો કરે
કેટલો પાવર કૂદકા મારે.
લા જોગા, ભાઈડી લાવ્યો પણ ટીલો લાવ્યો ને એમ લાવ્યો હો.
છે?
પણ આપણે ચા
લાયો મોડું મોડું લાયો પણ ઓડી લાયો છો.
ઓડી લાવ્યો.
હા
લાવ્યો જોગા, એ વાત સાચી.
કન્યા ચા પીવા તો એક કામ કર, આ તું જા, કાલથી હું જાય છું લાગે
હા, એમ નો જવાય
હા, એવું કર્યું
તો
ભાઈ, એકા બીજી મારે તો પછી લોસા થાય, એટલે વારાપતિ વારાપતિ જાવી ને તો એકને મારે તો ભાઈ આપણે બે થઈએ છીએ.
આમ તો છે બાટકો પણ બુદ્ધિશાળી છે હો.
પણ છે બુદ્ધિશાળી હો.
હા, એટલે વારાપતિ
વાહ
વાહ વાહ.
વારાપતિ ફીર ભરી.
કન્યા વાહ.
તું નીકળ પેલા.
એક કામ કરો, લાકડા વેસાવા વેસાય છે.
હા હા, પેલા ચા પીવા જાવ,
હાલ હાલ એને ઘરે ચા પાણી પીવા. હાલ
હાય તારે હાય,
ચાલો.
હાલ.
નીકળવી નીકળવી જલ્દી.
એ તો લાય કરને. હા બસ, સંપર્ક તો થાય.
હા હા,
આ ઘર એક મંદિર કહેવાય.
ગુલાબ પણ છે નહીં?
અને આ બધું મારા કઈ મોડું જ ન હોય.
ભાઈ, એ ભાભી,
એ હા, હું કોણ? હા બોલો.
એ કહું મારા ભાઈ છે ઘીરે?
હા, એ અંદર ઉતાર છે, બોલો ને, શું કામ છે?
બોલ, શું કામ છે તારે?
અરે આ તમારા ભાઈબંધને થોડી ખાંડ જેવું ખાંડ લેતી આવું.
તને આમાં ન ખબર પડે, મને પણ જાતું આની ઊભી જ છો.
કા તું ટીલા બાબા મારા ઘીરે ખાંડ લેવા નતો આવતો?
આવતો તો ને તે પણ હું તને કહી દઉં, તું હું લેવા આવે મને બધી ખબર છે.
તો હું ખાંડ લેવા ગયો હોઉં.
ખાંડ આપું ને એટલે કોઈ દી મારા ઘરે આવતો ને તને કહી દઉં.
કા પણ બોલો ભાઈ ગયો એમાં કે
આ છે ને તારા ઘરે ખાંડ જેટલી લીધી ને એથી હું તને ડબલ આપું છું, પણ મારા ઘરે તું આવતો ને તને કહી દઉં છું.
આ લગ્ન થઈ જાય એમાં ભલામણ તું કેટલો બધો ફરી ગયો.
લાલ લુગડું આવ્યું છે એનું.
આને ના
હા, મને મૂંગી મને ઘરમાં કે તું
એમની વાત છે.
હાલો કઈ વાત નહીં, પણ સામે હું તો તું જાણે ઘરમાં હવે કોઈ દી આવતો ને તને ડબલ ખાંડ દઈ દીધી તો હું લેવા આવે મને બધી ખબર છે.
એ ભાભી
અત્યારે હું કોઈ દી આવતો તો હવે કેમ આટા ઉપર આટો ખા, આ તારી ખાંડ ઉપર વેતો થા.
આવજો સા પીવો ભાભી.
હા હા, પણ તું જાણે હવે તારા ઘરે કોણ સા મૂકવા વાળું છે, તું બોલ.
હાલો.
હવે કોઈ દી છે ને કોઈ ગમે આવે તારા વાત તારા બહાર નહીં નીકળવાનું, તને ન ખબર હોય આ બધાની.
હા, એ હા, હા પણ હાલો હવે.
ભાભી બારી નીકળે, ભાભી ભાભી તો ભાભી આમ કરી ઊભી રહે.
ભાભી
હા બોલો.
ભાભી કેમ છે?
બસ મજામાં. બોલો ને, શું કામ હતું?
મરચું લેવા રાખો, ઘરે મરચું
હા, તમારા ભાઈ ચા પીવે, તમારે ચા પીવી છે?
અંદર છે?
હા, ચા પીવી છે. ચા બને પીવી છે તમારે?
મરચું આપો ને.
હા, મરચું ને લેતી આવજો.
શું કરે તું ઊભી બી વાતો શું કરે?
હા, તમારા ભાઈબંધને મરચું બિચારા મરચું લેતી આવું ને.
તને નો ખબર હોય આ બધા હું લેવા આવતા હોય બધી મને ખબર હોય.
પણ બિચારા ઘરે કોઈ કરવા વાળું ના હોય ત્યારે જ આવતા હોય.
તો તું અંદર કેમ નથી મૂકો રાખો? અરે હું હલવાનો છો?
હું તીલા પણ આવા કેવા ભાભી છે ને ભલા મને એની માથે તું ગરમ થાય એ મને ન ગમ્યું.
આ તો કેમ ભાભી કેમ બધી મને ખબર પડે છે. તાર મરચું લેવું છે ને?
તો ભાભી તું મારો ભાઈ થા, ભાઈબંધ જેવો, બરોબર? ભાભી નો કહું.
હા, એ બધું બરોબર. તું મરચું લેવા આવ્યો છો ને, મને બધી ખબર. ભાભી ભાભી કરતો આયા ઉભો થી કાંઈ પૂછો અંદર કે અંદર કે તું મારી બેટી આ લટિયા પટિયા વાળે છે.
ભાભી માથે તું રાયડું નાખમાં મને નથી ગમતું, મને નથી ગમતું.
હે, હું લાવ્યો છું એટલે તને નથી ગમતું.
અરે તું લાયો અમારી આંખું ટાઢી.
તારું ડોહું 40 વર્ષે મને મળ્યું છે, હું ધક્કા ખોટા ખાવ છો. હમણાં જ એક આ ખાન આમ અંદર કર, અંદર કર, હાલી નીકળે છો.
જમવાનું નહીં તમારે સારું નહીં?
મારી બેટી કોક આવ્યું નથી બારી નીકળે નહીં, કોક આવ્યું નથી બારી નીકળી.
હાથે હારા હો જમવાનું, હાથે હારા.
હે, ઈ તો હાથમાં રૂપિયા એટલા ભર્યા, મરચું લેવું છે.
હા ઊભો. બાયડી આવી મારો દીકરો પણ ઘરમાં પગ નથી મૂકવા દેતો. વાહ ટીલા વાહ.
એટલે આ મરચું આ કોથળી ચાર કોથળી અંદર પડી છે.
પણ આટલું બધું મારે શું કરવું? હું આવી ફૂટે એટલે લઈ જાય તાર ઘરે.
ના, હવે તો તું ધક્કો ખાતો જ નહીં, તારે આવવાનું જ નહીં કોઈ દી.
કેમ?
આ મરચું લઈને અહીંથી નીકળ્યો એટલે કોઈ દી રોકાતો નહીં.
એટલે અમારે તાર ઘરે ચા પાણી પીવા નહીં ભાઈબંધી પૂરી.
નહીં, આ હવે બંધ. હે, ભાઈ બંધ ખેરી પણ બારોબાર ઘરે નહીં આવવાનું.
વાહ ટીલા વાહ.
ઉપર ઉપર આવે. હું કીધું કોઈ દી રોકાતો નહીં હવે આ બાજુ.
હવે
નહીં ડોકાવ તમ તારે.
મૂંગી મરીને આવું છું. અરે હવે હું ઊભો છો?
બાયડી વાળો થઈ ગયો, બહુ નવાઈનો.
એક જાય ને બીજો આવે, એક જાય બીજો આવે. મારા બેટા કટવા તે સારું થાય.
લા ટીલાભાઈ, એ ટીલા,
હું છે પણ હું કૂતરા ઘરે રાયે રાય થયો છો.
થોડુંક શાક આપો ને.
હે, મકાન લેવું છે?
શાક, હા, શાક મારે ખૂટી રહ્યું છે ઘરે અને મોડું થઈ ગયું છે, એટલે મેં કીધું લાય ભાભી પાસે ભાઈબંધ પાસે જાઓ, શાક થોડુંક લઈ આવો.
હા હા, લાવવું પડે. હા, હવે આ બાઈકી તો દાડો થયો આવ્યો પાછો.
તો રીંગણા બટાકાનું શાક થોડું દઈ દઉં.
માન ઓલાને વળાય બે જણા ઉપડી સલમ જેવા. તારે કયો આવ્યો? ઉભો ને, મકાન લેવું છે ને, ઉભો.
આજે શાક ખૂટી ગયું તમારે?
હા,
તો જમવા વી આવે ને ટાઈમે.
પણ હું વાતો કરા ઊભી ઊભી હું કરતા ને એટલે વાતો હું કરે? વાતો ને મેં તો મારી મારી સોના બટાકાનો રહો વાળા કરી નાખી. હું સમજો
વાહ ઢીલા વાહ, ત્યારે તો લગ્ન કર્યા પછી પાવર તો ફૂલ આવી ગયો તારી પાસે.
નકલ નથી કર્યા, ફેર ગયો છું હું.
રહી ગયો છું કે લગ્ન બાકી છે.
હા, અને હવે હું તને આપું છું ને બકાલું, તારે હમણાં ખૂટશે નહીં. બકાલું લેતો જા, પણ કોઈની ડોકાતો નહીં હવે.
ભલા મને આ તો 3 મહિના હાલે એવું છે. લાય લાય તારે
હા, હવે 3 મહિના સુધી આવતોય નહીં કોઈ દી.
ભાઈ, કદાચ જરૂર પડે તો બધો હું લેવા આવી છું.
ઓલ્યા બેઠો ઠીક, પણ હવે ગયો તું હું લેવા આવે મને બધી ખબર છે.
હું કઈ લેવા નથી આવ્યો, શાક લેવા આવ્યો.
માન માન તારી માને લાયો છો. ઉપર આમ આ બાજુ આય.
ભાઈ.
કોઈ બી ગમે આવે ને તારો ફફો બહાર નહીં નીકળી જવાનું.
પણ એ તમારા ભાઈબંધ હતા ને,
મારો ખોટું નહીં.
હજુ તમે મારી ઓળખાણ જ ક્યાં કરાઈ?
ઓળખાણ કાઢે ગમે આવે ને તો હું જવાબ દઈ, તારા બારું નહીં નીકળવાનું. આમ લટિયા પટિયા કાંઈ ને તાઈ વધારે ધક્કો ખાય. તને ન ખબર પડે મારા ગામમાં કેવા છે બધી મને ખબર હોય.
પણ એ આવી સીધા એમ જ કે ભાભી, તો મારે જ આવવું પડે ને.
તારે બહાર નહીં નીકળવાનું. મારે બેટા આવીને ભાભી કે ભાભો કેમ નથી કહેતા?
હાલો, હા સમજી ગઈ હવે.
હું કીધું
હાલો ને
મારા ગામની ન ખબર હોય.
એમ.
આમાં આ ગામમાં 80 વાંસા છે અને કોઈ આવે તો તારા આવકારો દેવાનો જ નહીં. એમ કહેવાય તમારા ભાઈ ઘરે નથી, આવે તારા આવજો એમ કહી દેજે. હાલી નીકળી તો શેઢાળી જેવી. આ કોઈ બી બૈરા રૂપાળા લવાય છે, લટિયા પટિયા ને આમ આમ કરે ને તમારા બેટા આટા ઉપર આટા ખાય.
હાલો,
ક્યાં ધરાવી ભરે. હવે છે ને આની હાથ ઉપર મારો પંખો લાવવો જ પડશે. લે હું પંખો લેવા જાઉં છું. આ આટલો હવે હું તને શું કહું છું, આમ રે ને પાછી હેલી જ જા.
હા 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 બોલો.
હવે હું શું કહું છું, ગમે આવે ને તો તારે એમ જ કહેવાનું, ઘરે નથી એમ જ કહેવાનું.
હા હા, એવું કરે, એ ઘરે નથી.
શું કીધું? હા, જય શર્મા.
હવે એની હાટું તો મારા હવા મનનું તાળું લાવવું પડશે. તાળું દઈને જ બહાર નીકળવું છે, પછી હું બહાર નીકળવાનું? લે પંખો તો લઈ જાય.
હા, ભાભો ગયો. અંદર તો કેવો મુજાડો થાય, ગરમી કેવી લાગે. આ કેવો ભાભો મને ભટકાઈ ગયો. મને તો મલકા રૂમમાં રૂમમાં જ પૂરી રાખે, કોઈ આવે તો વાતે નથી કરવા દેતા. ઓહો, લગ્ન કરીને પસ્તાય નહીં તો સારું. હા હા, કેટલો બફારો મારે.
કા ભાભી આવ્યું બા?
આ જો ને, મારા અંદર રૂમમાં કેવી ગરમી લાગે છે. આ બહાર જઈ પવન ખાવા નીકળી છું, બોલો.
પણ ના નવરા હોય તો આપણા ઘરે સા પાણી પીવા આવતું રહેવાય ને.
હા, પણ એમને એમ થોડી અવાય.
કેમ નથી આવતા ચા પાણી પીવા?
તમારા ભાઈ લઈને આવે તો અવાય મારાથી.
ક્યાં ગયા મારા ઘરે?
એ બહાર ગયા છે.
બહાર ગયા?
હા,
બે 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 અહીંયા આવો.
બહુ પવન આવે બહાર, અંદર બહુ ગરમી લાગે.
ભાઈ કોણ? આનંદ આવ્યો હે ભાભી?
ઘર તો શું સારું છે.
પણ અમે આયા તા કેવા તમારી માથે રાડ્યું. મને આમ તો ભાભી સહેજે ન ગમ્યું હો, તમારી માથે રાડ્યું નાખી.
એ તો આપણી ભૂલ હોય ને, એ તો એવું કે એવું આપણે ન સમજાય.
પૂછું બેટા, પૂછ. અરે જેવો સાટો છે કે નહીં?
મેં કઈ કીધું, હું તો તમારા હારા વખાણ કરતી હતી.
ત્રણ ત્રણ જણા લઈને બેઠી છો. એટલે મેં તમને ના નથી પાડવાની, મારા ઘરે નહીં આવવાનું, નહીં આવવાનું.
પણ હું થયું?
હા, પણ હું થયું ટીહલા?
હું જો તો હું કરવા આવો મારા ઘરે? તમને મેં ખસી ના પાડી અને તે તને કહું આજી મરને નકર તો ખાઈ જઈ.
પણ
એમની માથે મુલામ કરમ ખાસ પણ તું
ગરમ ના થાય. આ તમને ઘસી ના પડે, હું કરવા આવ્યા?
તારા ઘરે નો આવી અમે ભલામણા.
અને પાછા મીટિંગ કરીને બેઠા લે.
અમે તો શાંતિથી ભાભી હારે બેઠા હતા, વાતચીત કરતા હતા.
હવે છે ને તારા ખેલા ખેલી ઉપર હવે આ ગામમાં રહેવું જ નહીં, નથી રહેવું.
કા ઈલા એમ થોડું કાલે નથી એવું.
એમ થોડું હાલે થોડું.
તમે મારા ઘરે આવી આવીને મારું ઘર ભંગાવશો તમે. હવે બીજા ગામ રહેવા વ્યૂ જાવ, આયો તો રહેવું નથી. હાલ હવે છે ને શ્યામાને પછી ટેમ્પો બાંધી ના નથી રહેવું હવે.
એટલે આપણા ટીહલા રવા દે ને.
એટલે આયના રહી જા ને આ બધા.
સમજાવો તમારા ભાઈને.
હું ભાભી
હા, જો
શ્યામાને પછી લઈ જવો છે. હવે બીજા ગામ રહેવા વ્યૂ જવું છે.
આયના રહેતો.
નકર તમે હા નહીં ખાવ, મારું ઘર ભંગાવશો તઈ નહીં થઈ
સામાન
હાલો, અમે સામાન મુકાવા આવી હારે.
નવરીના દીમાં. નહીં નહીં, આમ રહેતો થા ને ઉપર આમ નીકળ આમ, અરે, નીકળ. મારા બેટા છે આ એની માને નહીં ટકવા દે આવડા. હવે છે ને બીજા ગામે વ્યૂ આ શંકા કેવું છે, શહેર બહાર નીકળે કોઈ કાયો નથી, બહાર નીકળી નથી.
ન કરો. મેં કોઈને જોઈ નહોતી નીકળી, મને બહુ ગરમી લાગતી, હું પવન ખાવા નીકળી હતી.
હા, મીટિંગ કરી આયા, મીટિંગ.
મેં તો તમારા કેટલા વખાણ કર્યા. મને શું કહેતા ખબર? એ કે તમે અમને શું જોઈ
વ્યૂ જાવ.